સાબરકાંઠાના ઈડરમાં સાબરમતી નદીના પાણી ઘુસ્યા ઈડરના સપ્તેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં સાબરમતી નદીના પાણી ઘુસ્યા ધરોઈ જળાશયમાંથી છ ગેટ ખોલી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું શ્રાવણ માસના અંતિમ દિવસે ભક્તો દર્શનાર્થે પહોંચ્યા હતા મંદિર પરિસરમાં પાણી ઘુસતા મંદિર સાવચેતીના ભાગરૂપે બંધ કરાયું સાબરકાંઠામાં સાબરમતી નદીના પાણી ઘુસ્યા છે ઈડરમાં સાબરમતી નદીના પાણી ઘુસતા જ મહાદેવ મંદિરમાં જે લોકો દર્શનાર્થે આવ્યા હતા તેમને ધક્કો પડ્યો કારણ કે મંદિર પરિસરની અંદર પાણી ભરાઈ ગયા હતા શ્રાવણ માસના અંતિમ દિવસે અહીં ભક્તો દર્શનાર્થે પહોંચ્યા હતા પરંતુ ધરોઈ જળાશયમાંથી પાણી છોડવામાં આવતા જ મંદિર પરિસરની અંદર સપ્તેશ્વર મહાદેવ મંદિર પરિસરની અંદર પાણી ભરાઈ ગયા જેના કારણે મંદિરને બંધ કરવાની ફરજ પડી સાબરમતી નદીનું જળસ્તર ધરોઈ ડેમમાંથી પાણી છોડવાના કારણે વધ્યું અને એકાએક જ મંદિર પરિસરની અંદર પાણી ઘુસી ગયા સુરક્ષાના ભાગરૂપે મંદિર બંધ કરવાની ફરજ પડી હતી

જેટલા ખોલ્યા હતા જેના કારણે સાબરમતી નદી બે કાંઠે વહેતી થવા લાગી હતી જો કે સાબર સપ્તેશ્વર મંદિર સાબરમતી નદીના કિનારે આવેલું છે તેના કારણે જે મંદિરના પરિસર સુધી મંદિર છે મંદિરના ગર્ભ સુધી પાણી પહોંચી ગયું હતું જેના કારણે

સાબરમતી નદીમાં નવા નીરની આવક થઈ છે ઉપરવાસમાં વરસાદ થતાં ધરોઈ ડેમમાંથી પાણી છોડાવ સાબરમતી નદીમાં પાણીની આવક થતાં વાસણા બેરેજના ચોવીસ ગેટ ખોલવામાં આવ્યા છે અમદાવાદની સાબરમતી નદીમાં અત્યારે બંને કાંઠે વહી રહી છે અને આ સાબરમતી નદીમાં નવા નીર છે તે આવ્યા છે અને આ દ્રશ્યો પણ જોઈ શકો છો કે સાબરમતી નદીમાં નવા પાણીની આવક છે તે થઈ રહી છે બંને કાંઠે સાબરમતી નદી છે તે વહી રહી છે કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદ અને પાણીની આવક તથાની સાથે જ પાણી છોડવામાં આવી રહ્યું છે અને એ પાણી સાબરમતી નદીમાં આવી રહ્યું છે એટલે કે સાબરમતીમાં પણ અત્યારે બંને કાંઠે વહેતી થઈ છે સાથે સાબરમતી નદીમાંથી પણ પાણીનો નિકાલ છે તે કરવામાં આવી રહ્યો છે વાસણા બેરેજના ચોવીસ દરવાજા છે તે ઓપન કરવામાં આવ્યા છે અને પાણીનો હજારો ક્યુસેક પાણીનો નિકાલ છે તે કરવામાં આવી રહ્યો છે કેમેરામેન હિરેન શાહ સાથે પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ આ તરફ સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો સવારથી જ વરસાદી વાતાવરણ સાથે ધીમી ધારે વરસાદ વરસ્યો ગ્રામ્ય વિસ્તારમાં જેસડા સતાપર બાવડી જસાપર દુધાપુર રાજગઢ કુડા નારીચણા નિમકનગર સહિતના ગામોમાં વરસાદી માહોલ રહ્યો ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાતા ખેડૂતોના ચોમાસુ પાકને અનુકૂળ સમયે વરસાદ મળતા ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી છે મહત્વપૂર્ણ સમાચાર ઉપરેટાથી મોજીરા પાસે આવેલો મોજ ડેમ ઓવરફ્લો થયો ડેમના દસ દરવાજા ચાર ફૂટ ખોલાયા ડેમ સાઈઠ વિસ્તારના મોજીરા ખાખી જાડિયા ગઢાળા નવાપરા સેવત્રા કિરાડા વાડલા સહિતના ગામોને એલર્ટ કરાયા નદીના પટમાં ન જવા માટે સૂચના અપાઈ મોજીરા પાસે આવેલો મોજ ડેમ જે છલકાયો છે નીચાણવાળા વિસ્તારોને તેના કારણે એલર્ટ કરવામાં આવ્યા છે કારણ કે આસપાસના વિસ્તારોમાં બની શકે કે પાણી ફરી વળે અત્યારે દસ દરવાજા ચાર ફૂટ ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે મોજ ડેમમાંથી એટલે જ આસપાસના વિસ્તારના લોકોને પણ એલર્ટ રહેવાની સૂચના આપવામાં આવી છે અને જ્યાં ડેમ છે ત્યાં પણ નજીક ન જવાની સૂચના આપવામાં આવી છે સતત લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે સુરક્ષા અને સતર્કતા તમે પણ દાખવો અને સાથે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં અત્યારે ખતરો મંડળ મંડરાઈ રહ્યો છે કારણ કે દસ દરવાજા ખોલીને

ડેમ ના દસ દરવાજા અને ચાર ફૂટ ખોલવામાં આવ્યો હતો મોત ડેમ ના ઓવરફ્લો થતા ડેમ ના દસ દરવાજા ખોલવામાં આવ્યો છે મોજીરા ખાખીજારીયા ગઢારા નવાપરા સેવંતરા કેરારા વડા સહિત ગામોને એલર્ટ કરવામાં આવ્યો હતો જે નદીના પટમાં ન જવું સૂચના આપવામાં આવી હતી જે રીતે મોત ડેમ ના અંદરમાં દસ હજાર પાંચસો એસી ક્યુસેક પાણી આવક સામે જાવક છે જે રીતે સવારથી મેકરાજાએ જમાવટ કરી તેને લઈને તમામ ડેમો છે તે ડેમો અત્યારે જે સૌરાષ્ટ્રના ડેમો અમુક ડેમો છે તે ડેમો ભરાઈ ચૂક્યા છે અને સવારથી જેલી સવારથી જ મેઘરાજાએ મેળ કરી છે તે લઈને ખેરું તરાને કુશીનો માહોલ બી જોવા મળ્યો છે જીજીબા આભાર મુનાફ જાણકારી આપવા માટે સમાચાર સુરતના માંડવીથી મુજલાવ નજીક આવેલો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો પડેલા ભારે વરસાદના લઈને બ્રિજ પાણીમાં ગરકાવ થયો બ્રિજ પરથી પાણી ફરી વળતા બોધણ તેમજ બારડોલી જવાનો રસ્તો બંધ થઈ ગયો બ્રિજ પાણીમાં ગરકાવ થતા બારડોલી જવા માટે પંદર કિલોમીટર ચક્રાવો ફરીને જવું પડશે લોકોની હાલાકી પણ વધી ગઈ છે વાત હવે પાડોશી રાજ્ય રાજસ્થાનની જ્યાં ભારે વરસાદ ખાબક્યો બુંદી જિલ્લામાં દિવસ પછી દિવસના વરસાદ પછી નદીઓ અને નાળાઓ છલકાઈ રહ્યા છે બુંદીમાં પાણીના પૂર ભયાનક દ્રશ્યો સામે આવ્યા ભારે વરસાદના કારણે બરુંધન શહેર નજીક ઘાગર પુલ પર પાણી વહી રહ્યું હતું ઘાઘર પુલ પર પાણીનો ઝડપી પ્રવાહ જેમાં બાઇક પસાર કરવાનું જોખમ એક વાહન ચાલકે લીધું જોકે પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે તેણે પોતાનું સંતુલન ગુમાવ્યું અને બાઇક સાથે પડી ગયો ત્યાં હાજર લોકોએ બાઇક સવાર અને બાઇકને બચાવવાનો પ્રયાસ કર્યો પરંતુ ત્યાં હાજર લોકો બાઇક સવારને બચાવવામાં સફળ રહ્યા પરંતુ પાણીના ઝડપી પ્રવાહની ગતિથી બાઇકને ન રોકી શક્યા રાજસ્થાનના ટોંકના પીપલુમાં વરસાદના કારણે નદીઓ અને નાળા છલકાઈ રહ્યા છે આ સ્થિતિમાં લોકોની જીવલેણ બેદરકારી પણ સામે આવી રહી છે ગાટાથી કુરેડી જતા રસ્તામાં બાઇક સાથે તણાતા યુવકનો વિડિયો સામે આવ્યો આ બાઇક સવારે વહી જતા પહેલા નહેરના કિનારે ઉભેલા લોકોને રોકવાનો પ્રયાસ કર્યો તેને કહેવામાં આવ્યું કે પ્રવાહ ઝડપી છે અને અહીં બે લોકો પહેલાથી જ તણાઈ ગયા છે આમ છતાં યુવકે કંઈ જ વાત ન સાંભળી અને પોતાની બાઇક પર નહેર પાર કરવાનો પ્રયાસ કર્યો થોડા ડગલા ચાલ્યા પછી યુવક તેની બાઇક સાથે તણાઈ ગયો રાજસ્થાનના સજાન બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે બાયપાસ રોડ નદીમાં ફેરવાઈ ગયો રેલવે ફાટક નંબર બે પાસે પાણીની વચ્ચે કાર બગડી ગઈ જેના કારણે કારમાં સવાર ત્રણથી ચાર લોકો ફસાઈ ગયા ફસાયેલા લોકોને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યા જેના કારણે કારમાં સવાર લોકોના જીવ બચી ગયા છેલ્લા બે દિવસથી સતત ભારે વરસાદના કારણે સવાઈ માધોપુર જિલ્લામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે એનડીઆરએફની ટીમ વિવિધ વિસ્તારોમાં પૂરમાં ફસાયેલા લોકોને બચાવવા માટે સતત વિવિધ વિસ્તારોમાં જઈ રહી છે પરંતુ આજે અચાનક જ એનડીઆરએફની આખી ટીમ પૂરગ્રસ્ત વિસ્તારમાં અકસ્માતનો ભોગ બની એનડીઆરએફની આખી ટીમ ટ્રેક્ટર ટ્રોલીમાં પૂરગ્રસ્ત વિસ્તારમાં જઈ રહી હતી ત્યારે અચાનક સુરવાલ અને અજનોતી નજીક રસ્તા પરના ખાડામાં ટ્રેક્ટર ટ્રોલી પડી ગઈ જેના કારણે ઘટના સ્થળે જ થોડી જ વારમાં સવાર એનડીઆરએફની આખી ટીમ નીચે પડી ગઈ આ અકસ્માતમાં એક સૈનિક ટ્રેક્ટરમાં રાખેલી બોટ નીચે દટાઈ ગયો એનડીઆરએફના જવાનોએ મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ ધીરજ રાખીને હિંમત બતાવી અને બોટ નીચે દટાયેલા સૈનિકને સુરક્ષિત રીતે બચાવી લીધો સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાની નથી થઈ એનડીઆરએફના જવાનોને નાની મોટી ઈજાઓ થઈ છે વાત હવે મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાની બરવામાં ગંગોર ઘાટ પદલી નદીમાં પાણીના પ્રવાહમાં શાળાના બાળકોથી ભરેલા ટેમ્પોનું વ્હીલ પુલ પરથી સરકી ગયું પંદર બાળકોનો જીવ જોખમમાં મૂકી ડ્રાઈવર પાણીના પ્રવાહમાંથી ટેમ્પો પસાર કરી રહ્યો હતો આ દરમિયાન સ્થળ પર હાજર લોકોએ ટેમ્પોને પકડી લીધો અને બધા બાળકોને બહાર કાઢ્યા અને તેમને સુરક્ષિત રીતે પુલ પાર કરવામાં મદદ કરી જેના કારણે મોટી દુર્ઘટના થતા ટળી ગઈ ટેમ્પો ચાલક પોતાનો જીવ જોખમમાં મૂકીને વાહનને પુલ પાર કરીને લઈ જઈ રહ્યો હતો નસીબની વાત હતી કે ટેમ્પો પુલ પરથી નીચે ન પડ્યો અહીં બેદરકારી પ્રકાશમાં આવ્યું છોકરો પણ ઝારખંડના ખૂંટી જિલ્લામાં ભારે વરસાદના કારણે જનજીવન પર ભારે અસર પડી છે બે દિવસના ભારે વરસાદ બાદ ખૂંટીનું તાજના મુક્તિધામ પાણીમાં ડૂબી ગયું જેના કારણે સ્થાનિક લોકોની મુશ્કેલીઓમાં વધારો થયો કારા અને ટોર બ્લોક વિસ્તારોમાં કરો નદીનું પાણી પુલ પરથી વહી ગયું રસ્તા પર મુસાફરી ઉત્તર પ્રદેશના બિજનોર જિલ્લામાં સતત વરસાદના કારણે ગંગા નદીમાં પૂર આવ્યા હોય તેવી સ્થિતિ ગંગાના પાણીથી જમીનનું ધોવાણ થઈ રહ્યું છે જેના કારણે ગ્રામજનો ચિંતામાં મુકાયા છે બાલાવલીના ઘણા ગામડાઓ પાણીથી પ્રભાવિત થઈ રહ્યા છે ભારે પાણીના પ્રવાહના કારણે રેલવે ટ્રેકની સાથે તેલની લાઇન પણ પ્રભાવિત થઈ રહી છે આ ઘટના બિજનોરના મંડાવર પોલીસ સ્ટેશન વિસ્તારના બાલાવલીની છે ધોવાણના કારણે વૃક્ષો પણ પ્રભાવિત થઈ રહ્યા છે માર્ગમાં આવતા વિશાળ વૃક્ષો પણ મોજામાં ધોવાઈ રહ્યા છે જમીનના સતત ધોવાણના કારણે ગ્રામજનો ચિંતિત બન્યા છે બાલાવલીના ઘણા ગામો પાણીથી પ્રભાવિત થઈ રહ્યા છે